એ તને કહો, એ તારે હજી કેટલી વાર લાગશે?
એ હા, એ હજી મારે એક કલાક જેવું થઈ જાય હો.
હા તો હું હે ને હમણાં આવું હો, હું આગળ ઓયડે બેઠો છું.
લે એ નિહાલ, આયા આયા આયા.
બોલ ને ભાઈ.
ઓલો કયું નો અંદર ગયો અને એ મને હેરાન એવો કરે છે અને પૂરો પુરાણો છે અંદર
કોણ? હા હા, બે બે હેઠે બે આપણે વાત કરીએ.
અંદર કેટલો કયું નો પુરાણો છે. હું અહીંથી જોતો તો હારું ડાયરમાં કાંઈક ગડબડ છે.
હા હા, મને એવું લાગતું તું પણ મારું ધ્યાન આમ હતું. હું
હાલ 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 કાંઈ દોડ દોડ દોડ.
હાલ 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 હાલ.
લાપા ઊભો તો રે, હું દોડી નથી આવતો.
અરે હાલ ને ઉપાડી લઉં તને, હાલ.
કાંઈ કાંઈ
औरत का चक्कर बाबू भैया, औरत का चक्कर बहुत बेकार होता है।
હેલો જાનુ, કેમ છે? અરે શું તને ખબર છે તારા ફોન વાયા તો કેવડી મેં રાહ જોઈ હતી. અને આજ હોય ને હવે મારી ઘરવાળી છે ને હવે ખેતરમાં કામ કરે છે અને હજી એક કલાક હોઈ જાય, એટલે હે ને આપણે કલાક તો નહીં પણ દસ મિનિટ વાત કરીશું, કારણ કે પછી મારે બહાર જવાનું છે ને. એટલે તું હે ને દસ મિનિટ મારી હારે વાત કર. જાનુ, તે ખાધું કે નહીં? હા મેં ખાધું હો, પણ હવે હે ને અત્યારે મને એમ બીક લાગે અહીંયા હે ને, હું અહીંયા પછી કોક ને કોક હે ને જોઈ છે એટલે પછી મને તકલીફ થાય છે. અને છે ને એક કામ કર, આપણે કાલે છે ને આપણે ઓલી ધોરી ધારે મળવાનું રાખી, ત્યાં હે ને કોઈ ના આવી શકે. આ તો મને બીક લાગે, અહીંયા કોક જોઈ જાય તો મારે શું કરવું? અને તને ખબર તો છે મારી બાયડી કેવી છે, અને એને ખબર પડશે ને તો મારો ખાખરો ફેરી નાખશે. તો પાકું આપણે ધોરી ધારે જ રાખીએ, બરોબર? વાંધો નહીં, હાલ.
એ જો મેં વિડિયો ઉતારી લીધો.
બરોબર છે.
કાકીને કહેતા લે. એ કાકી, એ કાકી,
એ હા, બોલ રાહુલ.
હું દોડતા દોડતા આવ્યા બે?
તમને એક વાત કહું, એમાં કંઈક કાળું છે.
હું કેમ
મારા કાકા એક કલાકથી અંદર પુરાણા છે.
દેખાડ દેખાડ,
ક્યાં કણે
કોક આઈને સાની માની વાતો કરે છે.
ઓલો વિડીયો દેખાડ.
આ જો વીડિયો, આ જો, આ જો વીડિયો છે ને, એને ગોલારી જ નાખો, ગોલારી નાખો.
હોય નહીં એલા. એલા હા, હાલ તો એનો વારો છે.
હાલ હાલ,
હાલ તો એને બોલાવી નાખ.
કોણ કોણ
બોલો તો, શું કરો છો અંદર બેઠા બેઠા?
હે
અંદર બેઠા બેઠા શું કરો છો?
કોણ છો તું?
તમારી બાયડી શું કહીને અંદર દરવાજો બંધ કરીને તમે કરો છો હું?
અરે કાંઈ નહીં, હું તો અહીંયા બેઠો તો હું ગેમ રમતો હતો કા.
હે, મોબાઈલ બતાવો તમારો. ગેમ રમતા હતા?
અરે ના ના, ગેમ રમતો તો હું.
મોબાઈલ બતાવો, મોબાઈલ બતાવો,
અરે ના ભાઈ ના, ગેમ રમું છું ભાઈ.
બતાવો તમારો મોબાઈલ બતાવો,
બતાવો બતાવો.
ના ના, મોબાઈલ નહીં બતાવો.
મોબાઈલ બતાવો, મોબાઈલ બતાવો. બાપ એવો હાથમાં છે હો, કબૂલ નહીં થાય. આ કોણ છે?
और अभी तो रुको, क्लाइमैक्स अभी बाकी।
જાનુડી? કેને ફોન કર્યો?
એ કોઈ નથી, કોઈને ફોન નથી કર્યો.
ઈ જાનુડી આ છે, જો આ છે.
હે રાહુલ, તો બહારથી દરવાજો બંધ કરી દે, હમણાં એની જાનુડી યાદ કરાવી દો.
એ ના, એ નહીં, બંધ ન કરતો. એ નહીં નહીં.
હવે થાય.
બસ.